નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી એ ડિવિઝન પોલીસ. અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામેથી એ ડિવિઝન પોલીસે રૂપિયા 42,000નો વિદેશીનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને બુટલેગરને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન જૂના બોરભાઠા બેટ ગામના આમલી ફળિયામાં રહેતો સંજય રમેશ વસાવાએ પોતાના ઘરની નજીક નર્મદા કિનારે બાવળની જડીઓમાં વિદેશી દારૂનો જથ્થો લાવીને સંતાડી રાખેલો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા સંજય વસાવા પોલીસને જોઈ ફરાર થઈ ગયો હતો. પોલીસે સ્થળ ઉપરથી રૂપિયા 82,400ની કિંમતના વિદેશી દારૂની 291 નંગ બોટલ કબજે કરી સંજય વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. એડી સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
કોણે વાયદો કોણે કર્યો હતો? હબીબભાઈએ નતો કર્યો. હબીબભાઈને હબીબભાઈ હતા નહીં.
ભાઈને માર અને મહેન્દ્રભાઈ ત્યારે એમાં છે મિટિંગમાં 3.
હેલો, પેલી દુકાન રાનો.
ના, નીચે રહ્યો એ.
રાનો ને
પેલા અહીંયા નીચે ઇન્ડિયન સામે.
ગોચાનો ગોચાનો.
એને આયરન મન બનાવે.
હા, તું ખાવ ને.
કેટલા લાવો?
500 લે.
કેટલા? તમે લઈ આવો.
ડેપ્યુટી સાહેબે ગઈકાલે પકડાયું ને.
હા, ચૌહાણ સાહેબને ખબર છે.
બસ, બસ, બસ.